હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ રહેવાનું. એટલે આપણે જવાનું છે મેળામાં. મેળો હવે થાય છે પૂરો, એટલે આપણે ત્યાં જઈને થોડોક સીન લેવાનો છે, કઈ રીતના પૂરો કરે છે. હાલો, આ બધા મારા ધૂપકા કુંડમાં, આમ જો. ઊભા શીણાવાળા બેહી ગયા છે. આમ જોવા, શીણાના તગારા લઈ લે. હાલો, હજી આજનો દિવસનો મેળો છે. થોડુંક જોવે, થોડુંક છે ને થોડુંક વયું છે. તો હાલો તમને દેખાડો, આમ જુઓ ખાલી તમે. પાણીપુરી વાળા ભાઈ ઊભા, આમ જો ખાલી. પાણીપુરી પાણીપુરી ખાજો. હજી ઘણા છે. હાલો તમે બધા. નાના નાના હેલિકોપ્ટર ચાલુ થઈ ગયા છે. આ બ્રેક ડાન્સમાં હજી કોઈ છે નહીં, ખાલે ખાલી ફેરવે. દુકાનો જો, રમકડા, સાયકલો, ઘણો છે છે. આ ટેડી બિયર ને, હાલો જો. ટેડી બિયર, બેડી બિયર. હાલો, આજે આમ સગડોળ બાજુ રાઉન્ડ મારવી એટલે જોઈ લેવી વિખાઈ જશે કે નહીં. હાલો, હવે સગડોળના ડોલસા બોલસા હકેલી લીધા છે. આમ જોવો તમે, ખટારા મહિના ભરવા. સગડોળ થઈ ગયો છે હકેલીને પૂરો. ડોલસા ઉતારી લીધા, સામાન બામાન આવી ગયો. ઓલી પા ઉડકાનો સામાન ઉતારી લીધો. બધું થઈ ગયું છે પૂરું. હવે આજનો દિવસનો મેળો છે, તમારે આવવું હોય તો વી આવજો. કાલથી થાય છે પૂરો. પછી નાની નાની રાઈડ નાના છોકરાની બાકી છે. આમ જોવો ખાલી, આજકાલ મેળામાં નાના છોકરાને જ મજા આવી જાજે. આણે ઉડકો હકેલી લીધો, આમ જો, પૂરું થઈ ગયું, કાઢી લીધું. મહિના કામ કરવા બધા. હાલો, હેલિકોપ્ટર વેલિકોપ્ટરમાં બેહવું હોય તો વી આવો નાના ટેણિયા લઈને. હાલો, હવે આપણે પહોંચી ગયા છે મેળામાં. આમ જો, ફુગાન ફુગાન દડાન લેવા હોય તો વી આવજો. હવે આ ટ્રાફિક તો છે ને કાંઈ, આમ જુઓ ખાલી, હાલ આવે છે બધા. આગળ જુઓ ખાલી. હાલો, હવે મેળો થાય છે પૂરો. ખટારા ભરે છે સામાન ને, આમ જુઓ, આજથી થઈ જાય પૂરો. હવે જોવી છે આજનો દી રે કે ન રે, કાંઈ નક્કી નથી.
હાલો, હજી આગળ આમ જો આપણા સબસ્ક્રાઇબ નો ઢગલો થવાનો છે. આમ જોવો તમે ખાલી, હમણાં દેખાડો તમને. અહીં એક ટોળ ઊભું છે તો તમને દેખાડો. અહીંયા સાયકલ બાયકલ લેવાની હોય તો આમ જુઓ, આજે આઈને ઊભા છે. ચાય નહીં ગયા તમે? લે, મેં કે હું ઓલા પાસે ઊભો રહી ગયો પાછો. પછી વી આવ્યો અમે. ભાનાને ઉપાડવાનું લાગે હે. હાલો, ફાઇનલી આજે મેળો થાય પૂરો, છેલ્લો દિવસ છે. લીધો. હાલો, ફાઇનલી મેળો થઈ ગયો બંધ અને આ બધા કરવા માંડ્યા હકેલો. સગડોળ બગડોળ બધું ખોલીને ડોલસા મેકી દીધા હેઠા. આજ મેળો થાય પૂરો. જેને આવવું હોય હાંજ સુધી આવી રહેજો. અરે આ હવાર થાય તો બધું ભેગું કરીને વ્યા રહે. મેળા બધું ખોલવા. આમ જો ઠીરાક પાણી, આમ જો ડોલસા ઉપર ડોલસા બધા લેવા મીણા. જો બધું કરી દીધું પૂરો. બધા ડોલસા ઉતાર લીધા, સગડોળ પૂરો. સગડોળ કરીને નોખો. આમ જો ડોલસા બોલસા બધું. હજી આ બધું ચાલુ છે, તમારે આવવું હોય તો એ આવજો હો. બાકી બધું થઈ ગયું પૂરું. હાલો, આયા બલૂન ને બલૂન ને બધું ફર્યા છે. હાલો. સગડોળ ઊભા રહી ગયો પેસેન્જર બેહારવા. ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ જેના લેવા હોય લઈ લેજો. ટેડી બિયર. મુઠ્ઠી કે બાલ, ચારે બાજુ મુઠ્ઠી કે બાલ જ છે નકરા તો. તમ ફાડ દેંગે. હા, તારે. दिल लगी भूल जानी पड़ेगी, कभी दिल किसी से लगा के तो देखो। दिल उम्मीद तोड़ा है किसी ने, सहारा दे के छोड़ा है। मैं उन सागरों से पूछता हूँ कि टूटा दिल भी तोड़ा है किसी ने। ભાજીની વાત છે.
નાથુની ભાજી હો, નાથુની.
નો મજા.